આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે, પ્રથમ ક્રમની એક વિઘટન પ્રક્રિયામાં પ્રક્રિયકની પ્રારંભિક સાંદ્રતાથી ચોથા ભાગની અને આઠમા ભાગની થવા માટે લાગતો સમય અનુક્રમે t1 અને t2 હોય તો T1 by T2નો ગુણોત્તર છે જણાવો. એટલે કે પ્રશ્નમાં જે જોઈએ તો પ્રથમ ક્રમની પ્રક્રિયા છે વિઘટન પ્રક્રિયા અને પ્રારંભિક સાંદ્રતાથી ચોથા ભાગની થવા માટે લાગતો સમય t1 છે અને પ્રારંભિક સાંદ્રતાથી આઠમા ભાગની થવા માટે લાગતો સમય t2 છે, તો T1 by T2નો ગુણોત્તર છે એ આપેલ ઓપ્શનમાંથી કેટલો હશે એ જણાવવાનું છે. તો પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે જોઈએ આપણે કોઈપણ વિઘટન પ્રક્રિયા અથવા તો પ્રથમ ક્રમની પ્રક્રિયા હોય તો પ્રારંભિક સાંદ્રતા જો કોણ હોય એ નોટ, તો એને અડધી થવા માટે લાગતો સમય, બરાબર, એને આપણે અર્ધ આયુષ્ય સમય કહેતા હોઈએ છીએ. તો એ not by two, તો T 50% અથવા તો T 1 by 2 એને આપણે અર્ધાયુષ્ય સમય તરીકે ઓળખશું, બરાબર. તો આ T 50% કોણ છે? અર્ધાયુષ્ય સમય. અર્ધ આયુષ્ય સમય, તો અર્ધાયુષ્ય સમય દરમિયાન જે સાંદ્રતા હશે એની અડધી થઈ જાય. ઓકે, તો હવે હજી એક અર્ધાયુષ્ય સમય પસાર થાય તો એવા કેસમાં એ not by ટુમાંથી સાંદ્રતા કેટલી થઈ જાય? એ not by four. એટલે કે અહીંયા પણ જે સમય લાગ્યો હશે એ કેટલો હશે? T 50% એટલે કે એ not by ટુમાંથી એ not by four સાંદ્રતા અડધી થવા માટે લાગતો સમય કેટલો હશે? અર્ધાયુષ્ય સમય. અને હજુ એક આપણે અર્ધાયુષ્ય સમય પસાર થવા દઈએ તો સાંદ્રતા હવે એ not by ફોરની અડધી થશે. એ not by ફોરની અડધી સાંદ્રતા થાય એ not by eight, અને આવું થવા માટે લાગતો સમય કેટલો હશે? T 50% એટલે કે અર્ધાયુષ્ય સમય જેટલો. અને ઓવરઓલ આપણે જોઈએ તો અહીંયાથી એ નોટથી એ not by four સાંદ્રતા થાય એટલે કે આને કહેવાય ચોથા ભાગની સાંદ્રતા થઈ ગઈ, અને એના માટે લાગતો સમય કેટલો છે? t1, બરાબર. અને t1 કેટલો થાય? બે અર્ધાયુષ્ય સમયના સરવાળા જેટલો, કે T two times T 50%. અને જો આપણે વાત કરીએ ટી ટુની, તો ટી ટુ કોણ છે? ટી ટુ પ્રારંભિક સાંદ્રતાથી આઠમા ભાગની થવા માટે લાગતો સમય છે t2, બરાબર. તો પ્રારંભિક સાંદ્રતા અહીંયા કેટલી છે? એ નોટ, અને એના આઠમા ભાગની થાય એ not by eight, બરાબર. તો એ not by eight થવા માટે લાગતો સમય કેટલો છે? t2. અને જે આપણે જોઈ શકીએ કે t2 કેટલો છે? ત્રણ અર્ધાયુષ્ય સમય જેટલો, તો 3 times T 50%. Okay, તો T1 by T2નો ગુણોત્તર જોઈએ હવે, તો T1 by T2નો ગુણોત્તર, તો ટી વનની જગ્યાએ શું મૂકી શકીએ? ટુ ટાઈમ્સ T 50% અને ટી ટુની જગ્યાએ મૂકી શકીએ 3 times T 50%. Okay, તો આ T 50% અર્ધાયુષ્ય સમય છે અહીંયાથી કેન્સલ થઈ જાય અને આન્સર આવશે 2 બાય 3, બરાબર. તો એવો ઓપ્શન છે ઓપ્શન 4. Thank you.